નમસ્કાર દર્શક મિત્રો, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે.
ડાંગ જિલ્લાના આહવા તાલુકાના ચાર જેટલા ગામોના એકસો પચાસ પીઢ કોંગ્રેસના કાર્યકર્તાઓએ પંજો છોડી કેસરીયો ધારણ કર્યો. રાજ્યના છેવાડે આવેલ ડાંગ જિલ્લાના રાજકારણ તરફ નજર કરીએ તો ડાંગ જિલ્લામાં વિધાનસભા, જિલ્લા પંચાયત સહિત ત્રણેય તાલુકા પંચાયત પર ભાજપનો ભગવો લહેરાયો. જ્યાં ડાંગ જિલ્લામાં કોંગ્રેસ પાર્ટી વેરવિખેર થઈ જવા પામી. ડાંગ જિલ્લામાં કોંગ્રેસ પાર્ટી પાસે સક્ષમ નેતાગીરી ન હોવાના પગલે હતાશાના ગર્તમાં ધકેલાઈ ગઈ છે. ત્યારે લોકસભાની ચૂંટણી પહેલા જ ડાંગ જિલ્લામાંથી કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાઈ જતા મોટી ઉથલપાથલ જોવા મળી. હાલમાં સમગ્ર ભારત દેશની વિકાસલક્ષી કાયાપલટ જોઈ પોતાના ગ્રામ્ય વિસ્તારનો પણ વિકાસ વેગ ગતિ પ્રાપ્ત કરે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની કાર્યપદ્ધતિથી પ્રેરિત થઈને રાજ્યના છેવાડે આવેલ ડાંગ જિલ્લાના આહવા તાલુકાના ધવલી દોડ ગ્રુપ ગ્રામ પંચાયતના કોટબા, ધોળા, ઘુબીટા અને ધવલી દોડ ગામોના પીઢ એકસો પચાસ જેટલા કોંગ્રેસી કાર્યકર્તાઓએ માજી સરપંચ સૈજુભાઈ જાનુભાઈ ઠાકરેની આગેવાની હેઠળ ભાજપામાં વિધિવત રીતે જોડાઈ જઈને ભગવો ધારણ કરી લેતા જિલ્લાના રાજકારણમાં હડકંપ મચી જવા પામ્યો છે. ભાજપ સંગઠન પ્રમુખ કિશોરભાઈ ગાવિત, ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલ, સંગઠન મહામંત્રી હરિરામભાઈ સાવંત, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ ભરતભાઈ ભોયની ઉપસ્થિતિમાં કોંગ્રેસના હાથને છોડી ભાજપનો કેસરીયો ધારણ કરી લેતા ભાજપમાં આવકાર આપવામાં આવ્યો.
પછી આપણે એકબીજાને વિચારકાની આપણે એક રહ્યું, એક સાથે રહીને કંઈક કરવું અને ગામના, તાલુકાના, જિલ્લાના વિકાસ હોય તો તેને માટે જરૂરી હા એક ટીમ. તો એક ટીમ બનીને અગર આપણે કામ કરતા હોવાના તો ગામના પણ વિકાસ થયો. અને એ બધા હેરા અને છેલ્લા સમયથી આપણે હેરજન કે નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર આને તથુન હોન અનેક પ્રકારના વિકાસના કામો આખે દેશની અંદર હોઈ રહ્યા અને ઈસે યોજના પણ એ નરેન્દ્રભાઈને દીધા, તેની કદી પક્ષાપક્ષી નહીં રે. આજ આપણા સસ્તા અનાજની દુકાનમાં પણ મફતમાં જે અનાજ મેળવવા પૈસા નહીં કા ભાજપ આશા.